જેતપુરમાં સર્વરોગ નિદાન અને બ્લડ ડોનેશન કેમ્પ સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલ રાદડીયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે કેમ્પનું આયોજન રાજકોટ જિલ્લાના જેતપુરમાં સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથી નિમિત્તે લેવવા પટેલ સમાજ જેતપુર દ્વારા ઉમદા આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં રાજકોટના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ વિવિધ તબીબી ચકાસણી કરી લાભાર્થીઓને નિઃશુલ્ક સારવાર અને માર્ગદર્શન આપ્યું હતું બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને સમાજ સેવકો જોડાયા અને માનવ સેવાની ભાવનાને મહત્વ આપ્યું આજે વિઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્ય તિથિ નિમિત્તે જેતપુરની અંદર અહીંયા પટેલ સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે જ્યારે નાના માણસોને આ નિદાન કેમ્પનો લાભ મળે એટલે જ્યાં રાજકોટની પ્રખ્યાત હોસ્પિટલ સિનરજી હોસ્પિટલના નામી અને પ્રખ્યાત ડૉક્ટરો અહીંયા સેવા આપે છે દવા સાથેનો આ દર્દીને દવા પણ આપવામાં આવે છે પછી બ્લડ ચેક કરવામાં આવે છે ડાયાબિટીસ ચેક કરવામાં આવે છે આવી રીતના જ પાછું જેતપુર માર્કેટ યાર્ડમાં આજે બ્લડ ડોનેશન કેમ્પ છે અહીંયા ચારસો વ્યક્તિ અત્યારમાં બ્લડ આપી દીધું છે અને વિવિધ જગ્યાએ ઘણા પ્રોગ્રામો ચાલુ છે અને જેતપુરમાં આ આ આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર જયેશભાઈ રાદડીયા સવારે સાડા નવ વાગે આવ્યા હતા અને કેમ્પ ચાલુ કર્યો શુભારંભ કરાવ્યો છે બાવાશ્રી આવ્યા હતા એને આશીર્વાદ આપ્યા છે અને આ નાના માણસો આનો લાભ લે એ એવી જ અમારી અભ્યતા છે જેતપુરમાં આ કેમ્પમાં ગામની તમામ સંસ્થાઓ જોડાયેલી છે જેતપુરા માર્કેટિંગ યાર્ડ જેતપુર ડાઇન સિટી કાઉન્સિલ ઓફ જેતપુર જેસીઆઈ રોટરી ક્લબ લાયન્સ ક્લબ તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓ પણ અમારી સાથે જોડાયેલી છે બધા સાથે મળીને આ કેમ્પને સફળ બનાવવા માટે અમારા સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના અને માર્કેટિંગ યાર્ડના સભ્યો જેમત ઉઠાવી રહ્યા

અને સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો ચાલી રહ્યા છે આજે જેતપુર માર્કેટિંગ યાર્ડ ખાતે જેતપુરની અનેક સંસ્થાઓ અને જેતપુર ખાતે કે અને સિટી સહયોગથી ચાલી રહ્યા છે આ તકે જે જે જગ્યા ઉપર આયોજન કર્યું છે તમામ આયોજકોનો આભાર વ્યક્ત કરું છું અને સાથે અનેક જગ્યા ઉપર બ્લડ ડોનેશન કેમ્પ જે રક્તદાતા હોય ડોનેટ કર્યું છે તમામ રક્તદાતાઓનો પણ આ તકે આભાર્યો છે અહેવાલ અમુસિંગલ લોકાર્પણ